જય માતાજી બધા મિત્રોને, કેમ છો? મજામાં? તો મજામાં જશો. તો આપણા એક નવા બ્લોગમાં બધાને સ્વાગત છે. ને આજે આપણે જો ભેહુંને દોવાનો ચેલેન્જ કરવાનો છે, તો આપણા વિડીયોમાં બન્યા રહેજો. ને આપણે દેખાડીએ કોણ રામભાઈ ને આપણો ચેલેન્જ કરવાનો છે, તો કોણ પહેલા દોઈ લે એનો.
હાલો, તો જો આપણે હવે નીકળી ગયા ભેહું દોવાના. આપણી ભેં તો પહેલેથી ઊભી જ છે, એને ખબર પડી ગઈ છે કે આપણે ચેલેન્જ કરવાનો છે. અને જો આપણે ધીમે ધીમે શરૂઆત કરી દીધી છે ભેં દોવાની. ને જો આપણે પહેલાં ભેહું દોતા નહીં, 15 દીથી આપણે ચાલુ કરી છે રામભાઈ, કારણ કે રામભાઈની ચાર ભેહું દોવાની થઈ જતી, એટલે આપણે 15 દી ચાલુ કરી છે દોવાની. બે ભેહું હું દઉં, તનક ભેહું રામભાઈ દોય, તનક ભેહું મમ્મી દોય, તો ટોટલ આપણે આઠ ભેહું દોવા દઈએ છીએ. તો આપણે બધા તો આપણે થોડાક ટાઈમથી શીખતા હતા, હવે રેડી શીખી ગયા છીએ આપણે. તો એક ભેં તો હું પહેલાં દોઈ લેતો, હવે બે ચાલુ કરી છે. તો મેં 2-3 દિવસ બે દોવાનું ચાલુ કર્યું છે ને આજે આપણે એમ થઈ ગયું કે વિડીયો બનાવીએ, તો રામભાઈ આપણે ચેલેન્જ કર્યો છે. હવે શું થાય, રામભાઈ તો કાયમની ચાર ભેહું દોય એટલે આપણે પૂગવા તો ન દઈએ, તો આપણે રામભાઈ જો કરી દીધી ચાલુ. અને ધીમે ધીમે ને જોવું આપણે હવે જોઈએ કે રામભાઈ આપણે શું પૂગે છે કે શું કરે છે રામભાઈ. રામભાઈને તો 5 લીટર 6 લીટર દૂધ કાઢતા તો વાર ન લાગે, ઝડપ કરે, કારણ કે 10-10 લીટર દોતો ભેંસ એટલે એને ન વાંધો આવે, ઝડપ કરે. તો જોઈએ, પણ આપણે શું કહેવાય શીખી ગયા છીએ અમે ફૂલ, એટલે વાંધો નહીં આવે, કારણ કે જોઈએ પછી છેલ્લે શું થાય, હાથ દુખવા માંડશે તો. હાલો, તો જો રામભાઈ પાછા આવી ગયા છે અને રામભાઈ તો રામભાઈની સ્પીડ ને મારી સ્પીડ જો તો તમને લાગતું જ હશે કે ભાઈ ફેર બહુ ઝાઝો લાગતો હશે. રામભાઈ તો કાયમ દોતા હોય એટલે એને ઝડપ થાય ને આપણે હવે જોઈએ તો એ આપણે દૂધ એવી એક તો ભેંસ વધારે કરે છે અને પાછું એમાં આપણે દોઈ શકતા છે.
તમને હવે લાગતું હશે કે હું થાકી ગયો છું. હા, બરોબર છે, હવે થાકી ગયો છું, કારણ કે કેટલા ટાઈમથી કોઈ દી આપણે ધોઈ ન હોય ભેંને, પાછી આ નવી હવે બે ભેહું આવી જાય કાયમ એની, એટલે થોડુંક પૂરું થાય કે હાથ દુખી આવે. કાયમ ધોતા એને વાંધો નહીં. આ રામભાઈ જોઈએ છે તો રામભાઈને કંઈ ખબર નથી પડતી, એની સ્પીડ પહેલાં હતી એના કરતાં ધીમે ધીમે વધતી જાય છે. પણ આપણે શું કહેવાય, હાથ થોડીક વાર થાય તો હાથ દુખવા માંડે આપણા, એટલે આપણે તો થાકી ગયા છે હવે. અને રામભાઈને કેવું 1.5 લીટર દૂધ છે અને રામભાઈ હવે ચેલેન્જ જીતી જ જાય ફાઇનલ. આપણે હજી તોય થાક્યા નથી, આપણે મૂકવાને થતું જ નથી. આપણે જો હજી ચાલુ જ રાખી છે. રામભાઈ એની દોઈ લે તો અહીંયા આપણો વારો આવે અને રામભાઈ દોઈ એટલે આવે આપણી બાજુ. ને આપણે હવે જો આવી ગયા રામભાઈને, આપણે ચેલેન્જ હાર્યા તો નથી, આપણે બીજી વાર ચેલેન્જ કરશું. આપણે બીજી વાર ચેલેન્જ કરીને જીતી જાઉં. પણ આ તો રામભાઈ હવે ભેંસની દોઈ લીધી છે અને આમાં શું ચાલુ કરી દીધું, 1.5 2 લીટર હજી દૂધ વધ્યું છે. એ રામભાઈ હવે દોઈ લઈએ. રામભાઈ ચેલેન્જ જીતી ગયા છે આજની ચેલેન્જ. કાંઈ વાંધો નહીં, આપણે થોડાક દી 15 દી પછી જ ચેલેન્જ કરશું પાછો, તો અહીંયા આપણે જીતી જશે, એમાં બીજું શું છે.